નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
નવસારી જિલ્લામાં દીપડા દેખાવાના બનાવો સામાન્ય બની રહ્યા છે. નવસારી જિલ્લામાં અને વિશેષ કરી પૂર્વ પટ્ટીના વિસ્તારમાં દીપડા દેખાવાની ઘટના સામાન્ય બની રહી છે. ગામડાઓમાં રાત્રિ દરમિયાન ખુલ્લેઆમ આંટાફેરા કરતા દીપડાઓને કારણે લોકોમાં ભય અનુભવ્યા રહ્યા છે. રહેણાંક વિસ્તારમાં દીપડો દેખાવાની આવી જ ઘટના ગત રાત્રે ચીખલી તાલુકાના ખુડવેલ ગામે બની હતી, જેમાં એક દીપડા આરામથી ગામના રસ્તા ઉપર આંટાફેરા કરી રહ્યો હતો. રસ્તા પરથી પસાર થઈ રહેલ એક વાહન ચાલકે આ દીપડાનો વીડિયો ઉતારી લઈ તેને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. નવસારીના અદાલતી પરિસરમાં આવેલ વૃક્ષ કાપી નાખતા વકીલોમાં આક્રોશ. નવસારી કોર્ટ સંકુલમાં આગળની તરફ ઘટાવેલ ઘટાદાર વૃક્ષને ગત શનિવાર અને રવિવાર રજા દરમિયાન કાપી નાખવામાં આવ્યા હતા. નવસારી કોર્ટના સંકુલનમાં આગળની તરફ આવેલી ખુલ્લી જગ્યામાં કોર્ટનું નવું મકાન બનાવવા હોવાથી આ જગ્યામાં આવેલ વર્ષો જૂના ઘટાદાર વૃક્ષને કાપી નાખ્યા હતા, જેને પગલે પર્યાવરણી પ્રેમી વકીલોમાં તંત્ર પ્રત્યે આક્રોશ વ્યાપ્યો છે. વૃક્ષ કાપતા પહેલા એક વૃક્ષ સામે ત્રણ વૃક્ષને વાવવા બાદ વૃક્ષ કાપવા માટે સંબંધિત વિભાગના સમક્ષ અધિકારીની મંજૂરી મેળવવા બાદ જ તે વૃક્ષને કાપી શકાય છે, પરંતુ નવસારી કોર્ટના પરિસરમાં આવેલ વૃક્ષને કાપતા પહેલા આવી કોઈ પ્રણાલીને અનુસરવામાં આવી નથી. આ વૃક્ષને કાપી નાખતા તેની નીચે પોતાના ટેબલ મૂકતા વકીલોમાં પણ નારાજગી પસરી છે. નવસારીના કછોલ ખાતે યોજાયેલ અતિરુદ્ર યજ્ઞ સોમવાર પૂર્ણ આહુતિ થઈ. નવસારી તાલુકાના કછોલ ગામ ખાતે નવસારીના અગ્રણી વ્યવસાયિક, બિલ્ડર, રાજકારણી અને સાથે સખાવતી એવા પ્રેમચંદ લાલવાણીના દ્વારા યોજાયેલ પંચ દિવસ અતિરુદ્ર મહાયજ્ઞ આજે સોમવાર પૂર્ણ આહુતિ થઈ હતી. આ મહાયજ્ઞ પંચ દિવસ દરમિયાન સમર્થ કથાકાર મોરારી બાપુ સહિત અનેક મહાનુભાવો અને અગ્રણીઓ આ યજ્ઞમાં આહુતિ આપવાનો લાભ લીધો હતો. યજ્ઞના ચોથા દિવસ કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ તથા રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ યજ્ઞમાં આહુતિ આપી હતી. કેન્દ્રીય મંત્રી અને ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને નવસારી ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહ સહિત ભાજપના અગ્રણીઓએ પણ યજ્ઞમાં આહુતિ આપી હતી.
જામલિયા સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા સમર્થ શિક્ષક સંમેલન કાર્યક્રમ યોજાયો. વાંસદા તાલુકાના જામલિયા ગામની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા વલસાડ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાં ઉપક્રમે સમર્થ શિક્ષણ સંમેલન કાર્યક્રમ તારીખ બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ કરવામાં આવ્યો. વલસાડ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના ઉપક્રમ સમર્થે શિક્ષણ સંમેલન કાર્યક્રમ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા જમાલિયા ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ વલસાડ જિલ્લાના તમામ ચાલીસ જેટલા સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના તમામ આચાર્યો અને શિક્ષકો મળી કુલ એકસો એંસી જેટલા કર્મચારીઓ શાળામાં એકત્ર થયા હતા.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
ગુજરાત રાજ્યમાં દારૂબંધી હવે ફક્ત કાગળ પર જ રહી ગઈ છે. વાંસદા વિસ્તારમાં દારૂના ખુલ્લેઆમ વેચાણથી યુવાનો બરબાદી તરફ. વાંસદા વિસ્તારમાં ચાલતા દારૂના આ અડ્ડા તરફથી વેચાણ કરવા માટે પોલીસ વિભાગ દસ જેટલા લોકો હપ્તો લઈ જાય છે. નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં હાલ ઠેક ઠેકાણે ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું હોવાની વિગતો લોકોના મુખે ચર્ચાનો વિષય બન્યો હતો. જ્યારે ખરા અર્થમાં આ વાસ્તવિકતા તપાસતા આ વાત સાચી હોવાનું બહાર આવ્યું છે. જ્યારે વાંસદા પ્રતાપનગર વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂ વેચાણ કરવામાં આવી રહ્યું હોવાનું સામે આવ્યું હતું. જ્યારે અહીં ફક્ત દારૂ વેચાણ નહીં થતો પણ દારૂને ખુલ્લેઆમ પીવાઈ પણ રહ્યો છે. જ્યારે ગુજરાતમાં દારૂબંધી હોય તો વાંસદા વિસ્તારમાં દારૂ વેચાવાની પરવાનગી કોણે આપીશું? આ દારૂનો અડ્ડો કોઈ પોલીસ વિભાગના અધિકારીઓની જાણકારી બહાર ચલાવવામાં આવી રહ્યો છે કે કેમ? જ્યારે ગુજરાત રાજ્ય દારૂબંધીને છેડે ઉડતો જોવા મળે છે ત્યારે આદિવાસી વિસ્તારમાં આમ ખુલ્લેઆમ દારૂનું વેચાણ યુવાનોમાં ભવિષ્ય સાથે ખુલ્લા ખિલવાડો કરવામાં આવી રહ્યો હતો. ત્યારે વાંસદા તાલુકાના પ્રતાપનગરમાં જ નહીં પણ લોકોમાં ચર્ચા એવી છે કે આખા તાલુકા દરેક ગામે ગામે દારૂનો અડ્ડો ધમધમે છે. ત્યારે વાંસદા પોલીસ સ્ટેશન અધિકારીઓ પર ખુલ્લો સવાલ ઉદ્ભવે છે કે આ દારૂ અડ્ડાની માહિતી આ અધિકારીને નથી કે પછી આ દારૂના અડ્ડા સંચાલક પોલીસના અધિકારીને મલાઈ પહોંચાડે છે. ત્યારે આવનારા દિવસોમાં પોલીસ વિભાગને ઉચ્ચ અધિકારીઓ શું પગલે લેશે એ જોવાઈ રહ્યું છે.
નેશનલ હાઈવે અડતાલીસ પર ધારાગીરી ઓવરબ્રિજ ખાતે બે પોઈન્ટ અઠ્ઠાવન લાખનો દારૂ પકડાયો. નવસારી જિલ્લામાં ગેરકાયદેસર રીતે થતી દારૂની હેરાફેરી અને વેચાણ પર અંકુશ લાદવા માટે જિલ્લા એલસીબીના પીએસઆઈ ગઢવી, પીએસઆઈ આહિર અને પીએસઆઈ ગોહિલ તેમની ટીમ સાથે તપાસમાં હતા. તે દરમિયાન આ ટીમના હેડ કોન્સ્ટેબલ વિપુલભાઈ અને કોન્સ્ટેબલ દિગ્ગજભાઈ સિંહને સંયુક્તપણે બાતમી મળી હતી કે એક કેટ્રો car number G J one five C G zero five four ફોરમાં ભારતીય બનાવટી વિદેશી દારૂનો જથ્થો સુરત તરફ લઈ જવાઈ રહ્યો છે. આ બાતમીને આધારે નવસારીના ગ્રીટ ખાતે આવેલ ફન સિટી હોટલ સામે નેશનલ હાઈવે અડતાલીસ પર નાકાબંધી કરી જપ્તો ગોઠવ્યો હતો. તે દરમિયાન બાતમી મુજબ કાર આવતા પોલીસે તેને અટકાવીનો ઇશારો કરતા કાર ચાલક કાર ઊભી ન રાખી પૂર ઝડપે અગાડી હંકારી ગયો હતો, જેને લઈને પોલીસની ટીમ તેની પાછળ પીછો કરતા નેશનલ હાઈવે અડતાલીસના અમદાવાદ ટ્રેક પર ધારાગીરી ઓવરબ્રિજના ઉત્તર છેડે કાર ચાલકે કેટ્રો કારને સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે અથડાઈ અટકી ગઈ હતી. બાદમાં પોલીસે કારની તપાસ કરવામાંથી ભારતીય બનાવટી વિદેશી દારૂ, વિસ્કી અને વોડકાનું કુલ એક હજાર છસો ને બત્રીસ નંગ બોટલ, કુલ રૂપિયા બે લાખ અઠ્ઠાવન હજાર બસો ચાલીસની કિંમતનો દારૂનો જથ્થો મળી આવતા પોલીસે દારૂના આ જથ્થાને તથા રૂપિયા સાત લાખની કેટ્રો કાર તથા રૂપિયા દસ હજારની કિંમતનો એક મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા નવ લાખ અઠ્યાસી હજાર બસો ચાલીસની કિંમતનો મુદ્દેમાલ કબજે કરી કાર ચાલક આરોપી નિકુંજ મોહનભાઈ રાઠોડની ધરપકડ કરવા સાથે દારૂના આ જથ્થાને ભરનાર તથા મંગાવનાર અજાણ્યા ઈસમ વોન્ટેડ જાહેર કરી બંને આરોપીને વિરુદ્ધ નવસારી ગ્રામ્ય પોલીસ પ્રોહીનો ગુનો નોંધાવ્યો હતો. વાંસદા તાલુકાના મનપુર ગામે બૂથ એક અને બૂથ બેમાં બૂથ પ્રમુખની વરણી કરી બૂથ સમિતિ બનાવવામાં આવી. આ બેઠક ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના મહામંત્રી પિયુષભાઈ કે પટેલના અધ્યક્ષસ્થાન તમામ બેઠકો કરવામાં આવી. આ બેઠકમાં વાંસદા તાલુકાના બીજેપી મહામંત્રી સંજય બિરારી, સમદાના પ્રતિનિધિ રાજુભાઈ ગૌતી, હેમંતભાઈ શિવાજીભાઈ, દીપકભાઈ દિનુભાઈ અને મણિપુર ગામના યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ગણદેવીના કસબાવાડી ખાતે આંબાના વૃક્ષ પર આવેલ મધપૂડાની સરલાઈના રેલવે ફાટક નજીક આવેલ એક આંબાના વૃક્ષ પર મધમાખીઓએ બનાવેલ મધપૂડા મધમાખીને છંછેડતા તેમણે રસ્તા પરની પસાર થતા રાહદારીઓ પર હુમલો કરી દસ જેટલા લોકોને ડંખ માર્યા હતા, જે પૈકી બે વ્યક્તિઓએ સારવાર પણ લેવી પડી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.